મહિલાને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ત્રણ ગુના નો ભેદો હતો વડોદરા શહેરમાં જ્વેલર્સની દુકાનમાં અજાણી મહિલાઓ દ્વારા છેલ્લા ત્રણ દિવસ દરમિયાન ગ્રાહક તરીકે જઈને નજર ચૂકવી નગલી દાગીના મૂકી અસલી સોનાના દાગીનાઓની ચોરી કરતા હોવાનું ફરિયાદ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ આવી મહિલાઓ અંગે સીસીટીવી ફૂટેજ ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારિત તપાસ કરી હતી આ દરમિયાન એક શંકાસ્પદ મહિલા દાગીના બેસવા માટે માંડવી સોની બજારમાં ફરી રહી છે તે ચોક્કસ માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મહિલા પોલીસ સાથે સ્થળ પર પહોંચી હતી તે અંબા માતાજીની પોળમાં એક મહિલા નામે પ્રયનાબેન ઉફેટીની સીનમાં રહેવાસી કોયલીની અટકાયત કરી હતી આ મહિલા પાસેના રૂમાલમાં બાંધી રાખેલ સોનાની એક ચેન સોનાની બે વીટી મળી આવી હતી મહિલાએ આ તેની પાસેથી મળી આવેલ દાગીના અંગે પૂછપરછ કરતા મહિલાએ કોઈ સચોટ માહિતી આપી ન હતી જેથી મહિલાની વધુ પૂછપરછ કરતા તેણે શહેરના અલગ અલગ જ્વેલર્સની દુકાનમાં સોનાના દાગીના ખરીદવાના બહાને જઈને જ્વેલર્સની નજર ચૂકવી ઘરેણાની ચોરી કરી અને ઓરિજિનલ દાગીનાની જગ્યાએ બગસરાના નકલી દાગીના મૂકી ચોરી કર્યા હોવાનું જણાવ્યું હતું જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પ્રવીણાબેન ઉર્ફે ટીવીની ધરપકડ કરી ચોરીનો દાગીનો સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી